આ અધિક મહિનો છે, એમાં જેટલું લેવાય એટલું ભગવાનનું નામ લેજો. તુલસીથી ભગવાન શાલિગ્રામનું કે નારાયણનું અર્ચન કરજો, ભગવાન ભલું કરે. અને કરો ત્યારે થોડું મારું સ્મરણ કરી લેજો, એટલે મને થોડું પુણ્ય મળે. સાધના કરવી બહુ સારી વાત છે, પણ સાધના કરતા કરતા પરોપકાર કરવો એ પણ બહુ સારું છે, ઉત્તમ છે. પણ પરોપકાર જેના ઉપર થાય છે એમાં આસક્તિ થવી એ સાધનામાં બાધક છે. હરણમાં પ્રેમ થયો, બીજા જન્મમાં હરણ થવું પડ્યું. પરોપકાર બહુ સારી વસ્તુ છે, કરો, ના નથી, પણ જેના ઉપર પરોપકાર કરવામાં આવે છે એમાં આસક્તિ થઈ તો એ સાધનામાં બાધક બને છે. હરણ થવું પડ્યું, વળી પાછું તપ કર્યું, બીજા જન્મમાં બ્રાહ્મણને ત્યાં પુત્ર થઈને આવ્યા અને પછી માં મહાકાળીને પ્રસન્ન કર્યા. મહાકાળીને પ્રસન્ન કરીને નીકળ્યા છે ત્યાં ભગવાન શ્રી ભરતજી, આપણે જેને જળ કહીએ છીએ, પણ હકીકતમાં આ અત્યારે તો વ્યાખ્યા એવી છે ને જગતની અંદર કે જે વ્યવહાર કુશળ હોય ને તો એ બરોબર, એ જ્ઞાની, એ સમાજમાં ફીટ, પણ વ્યવહારનું જેને જ્ઞાન ન હોય તો એ ડફોળ, એ મૂર્ખ, સ્ટ્રીટ સ્માર્ટ. ભરતજી રાજા રઘુગણને જે મુનિવર આંગિરસને ત્યાં જ્ઞાન પ્રાપ્ત કરવા જતા હતા, એ અહીંયા જ બેસી ગયા એમના ચરણોમાં. કહે છે, તમે આ કેવા જાડા છો, તમને ભાન નથી પડતું, તમે શું કરો છો, તમે આ બોલે મને કેમ ખબર પડે કે હું જાડો છું કે પાતળો છું, હું તો આત્મા છું. દેહે ન જાતસ્ય હિ મે ન સંતિ જીવન મૃતત્વમ મ્રિયમેન રાજન. આ બધા દેહના ધર્મો છે, મારા નહીં. જન્મવું, મરવું, ખાવું, પીવું, ઊંઘવું, ભોગ, મૈથુન આદિ આ દેહના ધર્મ છે. જાડાપણું, પાતળાપણું મને શું ખબર પડે, હું તો આત્મા છું. તમે જોજો, તમને હાથમાં કે પગમાં કાંઈક કાંટો વાગે કે કાંઈક વાગી જાય, કાચ વાગે, તમે શું કહો? હું માં આ શું થયું? તો આપણે શું કહીએ? કોઈ પૂછે તો મને કાચ વાગ્યો. અલા પણ તાર પગને વાગ્યો છે, પણ આપણે શું કહીએ? મને. કેમ? તો કે મન ત્યાં પહોંચી ગયું એટલે એનો અનુભવ થયો. નહીતર અનુ જો મન ત્યાં જાત નહીં તો તો અનુભવ કેમ થાત? એટલે શું કહીએ છીએ? મને ફાંસ વાગી, મને કાચ વાગ્યો. મનને જો એનાથી અલિપ્ત કરી દઈએ, એને છૂટું પાડી દઈએ, તો પછી આ બધી કોઈ જફા જ નથી, કોઈ બલા જ નથી.